તો સરસ મજાના સુરતની બજારમાં હાલ્યા જાય છે, પણ કરોડોપતિની કમાણી ને ઉદ્યોગપતિ હાડીનું બધું જે આ ચમકી હીરાનું જે કાર્યકામ હાલે છે. તો આજ તો હું સવારની જોઉં છું, જ્યાં જોઉં ત્યાં નકરી હાડિયું હાડિયું હાડિયું, જ્યાં જોઉં ત્યાં. તો કરોડોપતિનું કામ, કરોડોપતિ સુરત અને ઉદ્યોગપતિ, હાડીઓનો ઉદ્યોગ માતર બધો સુરતમાં. તો મને એમ થતું ગામડામાં રહું છું કે આ બધા સુરતમાં રહીને શું કરતા હશે, તો પોતપોતાના કામે લાગી જાય, કોઈ બિલકુલ નવરું નહીં. સરસ મજાનું કામ મને ગમ્યું સુરતમાં. તો મને એમ થયું કે મહિનો હું આવી જાઉં, પણ હાલો ને કાંઈક વિચારીએ છીએ. અત્યારે બસ આટલું. અત્યારે અમે આવી ગયા છે. એક અમારે જૂનોદીથી ભાણિયો છે, એની રૂમે આવ્યા છે. ચા પાણી શરબતની કાંઈક જોગવાઈ થઈ રહી છે. તો પછી સાંજ પડવા આવી છે, તો હવે ચા પાણી શરબત તો પાઈ દીધા છે ને હવે અહીંથી નીકળી એટલે સીધા કાંઈક બસની જોગવાઈ થઈ જાય તો સવારે 8 વાગ્યામાં દેવડી જાનબાઈનામાં પાછા પહોંચી જાય અને વળી પાછા ફરી જોડાઈ જાય. ક્યાં કહું ન કહું, કહું ને તો પ્રાથમિક શાળામાં 1થી 8માં રસોડું બનાવવા. તો સરસ મજાની સુખડી બનશે, ખીચડી બનશે. તો આપણે ફરી મળશું સવારે બીજા બ્લોકમાં. ત્યાં સુધી અત્યારે વિરામ લઉં છું. લો, જય માતાજી. તો એ છે ત્રણ પાનનો વડલો. સરસ મજાનો નવરંગો માતાજીનો માંડવો. તો આપણે ફરી મળીશું બીજા બ્લોકમાં. હાલો અત્યારે પ્રસાદી લેવા જઈએ. તો જે સરસ મજાનો માંડવો ખેતરમાં ચાલુ છે એ આમાં ભગવતીનો માંડવો છે. મઢ થોડોક આઘો છે, પણ પબ્લિક ઝાઝાને કારણે આપણે ખેતરપડામાં રાખ્યો છે. તો જે માંડવો છે ને માતાજી રમે છે એ અમારી ભગવતીનો માંડવો છે. તો આમાં કાંઈ ઘટે નહીં, ભગવતી બિરાજમાન થયું હોય તો આમાં શું ઘટે? તો લ્યો અત્યારે બસ આટલું, ફરી મળશું કોઈ બીજા બ્લોકમાં. અને મારી ભગવતીને રમવાની ઈચ્છા થઈ હોય તો માંડવો નક્કી થયો હોય તો જય માતાજી. વડલો લીધો છે ને કરણ રાજાને જે અગ્નિદાહ દીધો એ બધું પૂતળાને એવું લીધું છે, પણ ઝાઝું ઉતાર્યું છે ને તે મારે 10 મિનિટનો મૂકવા. દેવડી ગામે સોલંકી મઢે સરસ મજાનો માતાજીનો માંડવો ચાલુ છે અને માતાજીના દર્શન કરવા હોય તો માતાજી અત્યારે બિરાજમાન થયું છે. તો હાલો આપણે જઈને માંડવે મળશું. લ્યો અત્યારે બસ આટલું.
આ મારી બૂટ વડાળી હા, આ મારી બૂટ વડાળી હા.